કઈ રીતે ભગવાનની પ્રાપ્તિ કઈ રીતે થાય? જો મન તમારું સ્થિર નહીં હોય તો કઈ રીતે પ્રાપ્તિ કરાવશે? તો મનને સ્થિર કરવા માટે એક નામ, મોટા મોટા વેદ ભણવાની ભલે અત્યારે તો જો દરેકનું અલગ અલગ વિષય હોય છે, પણ એ વિષય છેલ્લે તો મળે છે શ્રી કૃષ્ણમ શરણમ મમઃ. છેલ્લે તો સાર એનો જ છે ભાઈ. પણ આપણે કેવું છે, કાખમાં છે ને આપણે ગામ ગોતીએ છીએ ભાઈ, બધું આપણી અંદર જ છે. અને ભગવાનને કંઈ પ્રગટ થવામાં વાર નથી લાગતી. આગળ આવશે આપણે કથાની અંદર. ગજેન્દ્રએ પુકાર લગાવી છે અને એને પુનર્જન્મનું જ્ઞાન હતું એટલે ક્યાંય ફાફા નથી માર્યા. એને છેલ્લે તત્વ મળી ગયું છે કે મને શક્તિ જે તેજથી તીવ્ર ગતિથી આવવાવાળી શક્તિ એ જ મને બચાવે. એ ગજેન્દ્રને ખબર હતી. તો ભગવાનને આવવામાં વાર નથી, તો બાજુમાંથી જ આવવાના છે. ભગવાન બાજુમાં જ છે. કાલે પરીક્ષિતને બધું સમજાવ્યું કે તને આ ઊંચા પહાડો દેખાય છે એ ભગવાનના અસ્થિ છે, ઝાડ દેખાય છે એ ભગવાનના રૂવાડા છે. આ બધું તત્વ અંદરનું જ છે, લડાઈ અંદરની જ છે. તો પૃથ્વીનો ગુણ છે એ ગંધ છે. પછી આવે છે જળનો ગુણ, એ રસ છે. જળ હોય એનો ગુણ રસ છે. આપણા જીભની અંદર જે રસ થયા કરે છે, કંઈક ને કંઈક મનની અંદર અત્યારે આપણે હોય, તમે જોજો ઓલું શરણાઈ વગાડતા હોય ને તો એની બાજુમાં કોઈ દિવસ ઓલું કંઈ ખવાય નહીં, ખાટું મીઠું પાણી જ આવી જાય, આંબલી ન ખવાય. આ ભાવ આવી જ જાય તરત સીધું. બહુ ભૂખ્યો હોય ને બાજુમાં કોઈ ખાતું હોય ને તો આપણે એમ કેવું પડે, તું ભાઈ અહીંથી વયો જા અત્યારે, કા મને આપી દે તું. એ રસ છે. પછી તેજનો ગુણ છે એ રૂપ છે. તેજ માને પ્રકાશ, એનું રૂપ છે. એટલે પતંગિયું હોય ને, બટરફ્લાય, એ સીધું જ્યાં લાઇટ હશે ત્યાં વધારે જશે, કારણ કે તેજનો ગુણ છે એ રૂપ છે. દીવો હોય કે ભડકો હોય એ જોઈએ એટલે એમાંથી તેજ આપણને ખ્યાલ આવે. પછી આકાશ શબ્દનો ગુણ એ આકાશ છે. એટલે હંમેશા સમજી વિચારીને બોલવું, આ યાદ રાખજો. તમારો શબ્દ છે ને એ બ્રહ્માંડમાં જાય છે, જે યુનિવર્સલ સાઉન્ડ છે, અને બ્રહ્માંડમાં જાય છે, જાય છે, જાય છે. એટલે એક વસ્તુ છે, બની શકે એટલે કોઈની બદદુઆ ન લેતા જીવનમાં. એ તમને જો બદદુઆ આપણે લઈએ તો આપણને પાતાળમાં મૂકે છે. અને કોઈની જો દુઆ મળી ગઈ, એ દુઆ આપણને ઉપર બ્રહ્માંડમાં એટલું સુખ આપણને અપાવે છે.
એટલે કટુતા કો મન સે ત્યાગ દે, બસ હો ગયા ભજન. આપણે કોઈને મોટા યોગી ન થઈએ તો ચાલે, પણ કોઈને ઉપયોગી થઈએ. કંઈક એવું જીવનમાં આ કથા દ્વારા એવો સંકલ્પ લઈને જવું જોઈએ, તમને યાદ આવવું જોઈએ કે ભાઈ આ કથામાં અમે આ સાંભળ્યું હતું, ભૂલી ન જતા. મને ખબર છે આ માયાનગરી છે, મામા મારીચની ભૂમિ છે. આ બહાર જતા જ તરત થોડા ચટણી જાદા ડાલના પાણીપુરી મેં, અરે ભાઈ ઈ યાદ રહે છે, પણ થોડુંક આ યાદ રાખજો. પણ આજ તો ઠાકોર આવવાનો છે ભાઈ, હે, આ તો રાજાધિરાજ છે ભાઈ, આના ઠાઠ. અને આપણે પણ એક આપણામાં છે ઈશ્વરની કૃપા કે ભગવાન આપણે બોલાવીએ એટલે ભગવાન આવે છે. શબરીને એકવાર એના ગુરુએ કીધું હતું, માતંગ ઋષિએ, શબરી કહે કે મને ભગવાન ક્યારે મળશે, મારા જીવનમાં ભગવાન ક્યારે આવશે? ત્યારે ગુરુએ કીધું કે એકવાર આવશે, તું ચિંતા ન કર. ત્યારે ઉંમર હતી ની 12 વર્ષની શબરીની. સમય વીતતો ગયો, વીતતો ગયો. રોજ ફળ વીણવા જાય, બોર વીણે, રોજ રાખે કે આજે મારો ભગવાન આવશે, આજે મારો રામ આવશે. 70 થી 80 વર્ષના થયા શબરી. વિચાર કરો, એને કોઈ દિવસ દ્રઢતા એની મૂકી નથી. અને આપણે થાકી જઈએ છીએ. અને ભગવાન રામે આવવું પડ્યું છે, એને આવવું પડ્યું છે. આ શબરીની ગુરુ ભક્તિ છે. એમ આપણને જે ગુરુ મળ્યા છે એ કોઈ જેવા તેવા નથી મળ્યા. પણ એકવાર ભરોસો તો રાખવો જોઈએ આપણે. પણ આપણો ભરોસો છે ને ડગમગ થવા લાગે છે. શબ્દ છે, ગુણ છે આકાશનો. આપણે જે અત્યારે વાતચીત કરીએ છીએ, મારો અવાજ તમારા સુધી પહોંચાડે છે, એમાં આપણા બધા વચ્ચે આકાશ છે, સ્કાય. એ જે વિશાળતા, આ ન્યાયશાસ્ત્ર શબ્દ ગુણકમમ આકાશમ આ કથન છે. પૃથ્વી, જળ, વાયુ, તેજ, આકાશ, આ પાંચ થયા. પછી રૂપ, રસ, શબ્દ, ગંધ અને સ્પર્શ. રૂપ, રસ, શબ્દ, ગંધ અને સ્પર્શ કેટલા થયા? ટોટલ કેટલા થયા? 10 થયા. પછી આવે છે અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી, આકાશ, રૂપ, રસ, શબ્દ, ગંધ, સ્પર્શ, આ થઈ ગયા. અને પછી આવે છે હાથ, પગ અને જીભ અને મળમૂત્રના જે દ્વાર, આને આખી એને કર્મેન્દ્રિય કીધી છે. એટલે ટોટલ કેટલી થઈ? 15. આ પેલા ભગવાન બધું બનાવે છે.